સુરતમાં ભેસાણ ગામ ખાતે રહેતા વૃદ્ધની કિંમતી જમીનના જમીન માફિયાઓએ બોગસ દસ્તાવેજ બનાવી પચાવી પાડી હતી. ટોળકીએ વૃદ્ધના આધાર કાર્ડ અને પાન કાર્ડમાં ફોટા સાથે ચેડાઓ કરી બોગસ દસ્તાવેજ બનાવ્યા બાદ જમીન ખરીદદાર પાસેથી ત્રણ કરોડ એકતાળીસ લાખ પડાવી લીધા હતા. જોકે વૃદ્ધાને આ અંગેની ગંધ આવી જતા સબ રજિસ્ટ્રાર કચેરીમાં વાંધાજનક અરજી આપી હતી. આ દરમિયાન જમીન માફિયા સબ રજિસ્ટ્રાર કચેરીમાં બોગસ દસ્તાવેજ બનાવવા માટે જતા વૃદ્ધે જમીન માફિયા અને જમીન ખરીદનારને ઝડપી પાડ્યા હતા. પોલીસે વૃદ્ધની ફરિયાદને આધારે ચાર સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના ભેસાણ વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ પારસી વ્યક્તિની કરોડો રૂપિયાની ચાળીસ વીઘા જમીન ભૂમાફિયાઓએ કબજે કરીને વેચી નાખવાના હોવાના પર્દાફાશ થયો છે. સાક્ષી સહિત પાંચ લોકો અસલ માલિક જેવા દેખાતા વ્યક્તિને રજૂ કરીને સબ રજિસ્ટ્રાર કચેરી દસ્તાવેજ કરવા માટે પહોંચ્યા ત્યારે પોલીસે તેમની ધરપકડ કરી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે ચાળીસ વીઘા જમીનની માર્કેટ વેલ્યુ નેવુંથી સો કરોડ રૂપિયા જેવી થાય છે. તેમાંથી ચૌદ વીઘા જમીન કોઈ પાર્ટીને વેચવાના હતા અને તેની પાસેથી એડવાન્સમાં ત્રણ પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયા લઈ લીધા હતા. ભેસાણ ગામ પારસી ફળિયામાં રહેતા બોતેર વર્ષીય કુરુશ રુસ્તમજી પટેલની ભેસાણના અલગ અલગ બ્લોકમાં આવેલી કરોડો રૂપિયાની જમીનનો દસ્તાવેજ કરાવવા નાનપુરા બહુમાળી બિલ્ડિંગમાં હજીરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં બે ભેજાબાજ ગયા હતા, પરંતુ કુરુશ પટેલને શંકા હતી કે પોતાની જમીન પચાવી પાડવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે, જેથી તેમણે સબ રજિસ્ટ્રાર કચેરીમાં વાંધા અરજી કરી હતી. જેથી સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા તુરંત જ પોલીસને જાણ કરતા દોડી આવી હતી અને કુરુશ પટેલનું નામ ધારણ કરી દસ્તાવેજ કરવા આવનાર ઝાકીર ગુલામ અલી નકવી અને સાક્ષીમાં સહી કરનાર એવા માસ્ટર માઇન્ડ મુકેશ મનસુખ મેનપરાની ધરપકડ કરી હતી, જેઓને કોર્ટમાં રજૂ કરી પોલીસે પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
ये भेसान गांव की एक चालीस बीघा ज़मीन है जो एक पारसी बाबा की ज़मीन है और उन्होंने एक वांदा अर्जी दी हुई थी सब रजिस्ट्रार में कि इस ज़मीन का कोई दस्तावेज कराने आए तो ये मेरा मोबाइल नंबर है, ये मेरा एड्रेस है, मुझे जान किया जाए। तो सब रजिस्ट्रार के पास जब उस ज़मीन का दस्तावेज कराने के लिए पहुंचा तो उसने वांदा अर्जी को देखा और सब रजिस्ट्रार ने एक्टिवली उनको फ़ोन किया। फ़ोन किया तब पता लगा कि ये जो दस्तावेज करवाने के लिए आए हैं ये वो लोग नहीं हैं जिनकी वास्तव में वो ज़मीन है। तो उन्होंने पुलिस को जान किया। तो वहाँ पे उस समय एक आदमी जो ज़मीन के मूल मालिक के बिहाफ पे ज़मीन का दस्तावेज करवाने आया था उसका नाम जाकिर हुसैन है और ये वेरावल गिर सोमनाथ का रहने वाला है, वो मौके पे पकड़ा गया। दूसरा जो ज़मीन का दलाल था मुकेश मेंदपरा, ये सरथाना एरिया में ज़मीन की दलाली का काम करता है, वो मौके पे था, वो पकड़ा गया। और दूसरे दो लोग साथ में थे, एक पीयूष शाह और एक अकबर करके। अकबर गिर सोमनाथ का रहने वाला है ये दोनों वहाँ से पुलिस के आने से पहले भाग गए, तो दो लोगों को अरेस्ट किया गया है।
આ સમગ્ર મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે ભેસાણ ગામની ચાળીસ વીઘા જમીન છે. વૃદ્ધ પારસીની આ જમીન છે. તેઓએ સબ રજિસ્ટ્રાર કચેરીમાં એક વાંધા અરજી કરી હતી. અરજીમાં જણાવ્યું હતું કે જો કોઈ મારી જમીન અંગે દસ્તાવેજ કરવા માટે આવે તો મને મોબાઈલ પર જાણ કરો. તેમની જમીન પર દસ્તાવેજ કરવા માટે જ્યારે આ શખ્સો આવ્યા ત્યારે વાંધા અરજી પ્રમાણે તેમને જાણ કરવામાં આવી હતી. જે લોકો દસ્તાવેજ કરાવવા માટે આવ્યા હતા અને તે લોકોમાંથી એક જે મૂળ માલિક તરફથી આવ્યો હતો તેનું નામ ઝાકીર હુસેન છે, જે ગીર સોમનાથના વેરાવળનો રહેવાસી છે. તેની ઘટના સ્થળ પરથી ધરપકડ કરવામાં આવી છે અને જમીન દલાલ મુકેશની પણ ધરપકડ કરવામાં આવી છે. જો કે ત્યાં હાજર પિયુષ શાહ અને અકબર નામના વ્યક્તિ પોલીસ પહોંચે તે પહેલા ત્યાંથી નાસી ગયા હતા.
તો આ